સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એક રીઢા વાહન ચોરને ઝડપી પાડ્યો છે, જેમાં અમદાવાદના રામોલ સહિત સુરત શહેરના પણ અલગ અલગ પોલીસ સ્ટેશનના છ જેટલા વાહન ચોરીનો ગુનાનો પર્દાફાશ કરી નાખ્યો છે. સુરત શહેરમાં રોજેરોજ વાહન ચોરીના ગુનાઓ વધતા પોલીસ ખાતામાં ચિંતા વધી જવા પામી હતી અને આવા વાહન ચોરોને પકડવા માટે પોલીસ કમિશનર તેમજ નાયબ પોલીસ કમિશનરના આદેશને પગલે ક્રાઇમ બ્રાન્ચના માણસો વોચમાં હતા. ત્યારે બાતમીના આધારે પોલીસે ભરત ઉર્ફે ઠાકોર ભૂપતભાઈ મકવાણા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી શિવમ અમૃત સોસાયટી ભાવનગરના આરોપીને સુરત ડીસીબી પોલીસે પકડી પાડી. તપાસ કરતા તેની પાસે રહેલી મોટરસાયકલ તેને સોમનાથ ટી સેન્ટર વસંત ભિખાની વાડી વરાછાથી ચોરી કરીને કબૂલાત કરતા પોલીસે વધુ તપાસ કરતા અગાઉ વાહન ચોરીમાં પોતે પકડાયો તેના સાગરીત મનીષ તથા દિલીપ પાસેથી પકડાયેલી પાંચ ચોરીમાં પોતે વોન્ટેડ હતો, જેમાં અમદાવાદ, સુરત શહેર સહિત છ વાહન ચોરીનો પોલીસે પર્દાફાશ કરી તેની ધરપકડ કરી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.